Char kaleja na video joke.
હે અલા નવલા, અલા ક્યારે આવશે આ રાઈ?
એ બોલ. એટલે હાલે આવશે, રખડતા રખડતા આવે.
આ ઝપાટા આવે તો હારો હવે, પછી મોડું થાય.
સાચી વાત. હવે ક્યાં આવે રખડવા, ક્યાં હશે શું જાણે. ફોન તો કરે ને, ફોન તો કર.
ફોન તો અલા એક તો કર્યો તો કેટલા કરવા પછી? હાલો
હા
અલા ક્યાં રહી ગયા? ક્યાં ના વાટ જોઈ?
આ ઉભો તારે અમારો શેઠ બારે ગયો છે, રજા દે ત્યારે હું આવું ને એક તો એની મને આ કામે રેલા કડીયા કામે ગયો હું.
ક્યાં છો? આ તો જટ રજા લેને આવે, કડિયા ગામે નહીં જવાતો હોય કે ધંધો ગોત્યો છે એક.
આ ઉભો ઉભો આ શેઠ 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 આવ્યો ખમ હમણાં રજા લઈને આવવા.
આ ઝપટે આવા.
એ આ લે હા હાલ ચપ્પલ ચાલે.
હા અલા નવલા ઝપટે.
આ પણ ભાઈ કહું છું, હાલ તો તું ભાઈ તમે કહું છું.
લ્યો તો એલા.
અલા ક્યારનું ફોન કરું હું, આવતા નહીં યાર.
હા બોલ બોલ, શું કામ હતો? લે
અલા ધંધાની વાત કરવી હે,
શું ધંધો કરો?
ધંધો કરવો હે એક.
આવો તો ખરા, બેહો તો ખરા.
શું આ કડિયા કામ આપણું બરોબર છે, ત્રણસો રૂપિયા જડે છે
અલા કડિયા કામે ન જવાય.
તો શું કરવું હવે?
આહા.
મેં એક ધંધો ગોત્યો હે, મારી વાત સાંભળો.
એ બાબા થાકી ગયો.
શું
ધંધો ગોત્યો હે
શું થતો?
કિડનેપિંગ નો.
તું એલા માર બાર આના ભેગ રહીને ઘણી માર ખાધી મેં, માર નથી ખાઈ મારે
આ ઓમે ગુડા ફાટી ગયા છે, તૂટી ગયા છે.
અલા માર નહીં ખાવ યાર, નહીં ખાવ, નહીં નહીં ખાવ, માર નહીં ખાવ.
અલા મસ્ત,
બાપ ના
ગુડા ફાટી ગયા છે, હવે ગાન તૂટી જશે.
બાપ ના બોલે માર નહીં ખાવ.
હાચે
અલા સાંભળો તો ખરા, મસ્ત પ્લાન બનાવ્યો છે.
અરે એક એક જણાને ઉપાડવાનું હે, મર્ડર નથી કરવાનું,
તો શું કરવાનું કે મારો મર્ડર બર્ડર નહીં કરવાનું તો?
મર્ડર બર્ડર નથી કરવાનું, આપણે કિડનેપિંગ કરવાની.
ના હોય.
હા એક જણો મેં માલદાર પાર્ટી ગોતી છે.
હા ભાઈ માર બાર તો નહીં ખાઈ ને એમાં.
માર બાર નહીં ખાઈ એલા, તું બિયા નહીં.
હા તો આ બધા કે એમ કરી, બીજું શું થાય ભાઈ? તમે બધા કેતા હતા આપણે એમ આપણે તમારે ભેગે છીએ
એક માલદાર પાર્ટી છે, છોકરો બહુ માલદાર છે, એનો બાપો, એના બાપ કણે મારા બાપના માવડો બધો થપ્પો હે રૂપિયા. હું જોઈને આવ્યો મારી આંખે.
તો હાલો કરો બીજું હું, તમે બધા હાલ તો જઈએ આપણે.
જઈએ
હાલો
હાલો હાલો
કરો બરાબર, બધા રેડી છો ને?
રેડી રેડી, તમે બધા રેડી છો ને?
બસ બસ, રેડી રેડી, આપણે રેડી.
તો
તો હું રેડી.
તમે કયો તમે કયો
તો તો હાલો આજથી જ ચાલુ, બીજો શું કરી કિડનેપિંગ.
હા તો હાલો હાલો જઈએ. કિડનેપ પણ કરશે કે નહીં?
એક વાત તો કરી, એનો બાપ બહુ રૂપિયા વાળો છોકરો છે એનું, એના છોકરાને કિડનેપ.
કેનો છોકરો છે?
ભીખાનું સોરો છે.
રૂપિયા તો છે ને એના આગળ.
અરે રૂપિયા આવડો મારા બાપ નામ થપ્પો, હું મારી આંખે જોઈને આવ્યો.
ના ના તો હાલો હાલો કરી નાખી.
હા હાલો કરી, હાલો.
હાલો હાલો
હાલો
હાલો હાલો.
હાલો હાલો. મારે આ ભાઈ અહીંયા પડી જાવ થોડો હાલજી તો.
કેવો ઈ કરી હાલો હાલ ના ભાઈ
કી બાજુ છે ભાઈ?
મોજ આવી જાય. આવડો થપ્પો મારે બા ના આમ, મારા બાપ ના આમ, બસ મારી આંખે જોયો
બાર
ઈ તો પછી વાંધો નહીં, માર બાર ના ખાઈ દે હારો.
મેં.
અને કદાચ થપ્પો જ લઈ લે.
હા રાહુલિયા, હા કેટલાની ગાડી આપીએ?
દોઢ લાખ.
ઓરો
કા
ભાઈ, આ બધો પુષ્પામાં હારું લાગે, આપણામાં હારું ના લાગે. હા, હાલી નાલ હાલી નાલ.
હાલો હાલો હાલો
ત્યાં સેલાઈ ગઈ.
આજ તો પકડી જ લેવો, દેખાય એટલી વાર છે,
હાલો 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 હાલો.
જડે એટલી વાર છે, ઉપાડી જ લેવો.
આખા ગામની ધ્યાન રાખે, પેલું આમ ધ્યાન રાખે.
અહીંયા જ જડે, અહીંયા જ પાછો હોકરીમાં જ પાવડા જાણતો હોય, મને ખબર છે.
અરે અરે
છે એલા હાર્યો.
હવે આ બેઠો લઈ.
ચાલ ચાલ ચાલ, જડ્યો જડ્યો એલા. હા હા,
ક્યાં હે?
અરે મારો દીકરો, અરે
ઓય ઓય,
હાલે બોલાવે.
કેનો?
મનમાનો
અમારી માનો તમે સિંહ પણ સોરો કેનો?
ભીખાનો
ભીખાનો. હે
કેનો છોરો?
ભીખાનો.
ભીખાનો. ભીખાનો. આપણે શું કરવા આવ્યા?
કિડનેપ કરવા એ
તો મોટા તો બાંધો, એમને જાઓ ઓળખી જાય. હાલે
ઓય
મેં તમારા મોઢા જોયા, બાંધો હુકમ.
તો રેવા દે ભાઈ, રેવા દે, લો નહીં પાછો
જોઈ લીધા
રેવા દે.
રેવા.
તો હવે
ઓય ભીખો કામ શું કરે?
હા, ભીખો કોન્ટ્રાક્ટર
અત્યારે ક્યાં છે ભીખો?
સિમેન્ટ લેવા ગયા.
એમ એટલે વાગે
એ આ એના બાપ ને ભીખો કે
ચપ થવા ચપ થવા. હાલે ઓય
એના ગદ્દા છે, એલા ગદ્દા છે.
ના મેળાયો.
ગયો ગયો ગયો, લઈ લે લઈ લે લઈ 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 લઈ.
હાલો હાલો લઈ લ્યો, આપણી જગ્યા લઈ લ્યો. હાલો હાલો,
એ કાકા, મને ભૂખ લાગી.
આમાં અહીંયા બધા ચાર દીના ભૂખે પડે, તને શું ખબર? અમે
આ તો મને અહીંયા હું લેવા લઈ આયા?
કિડનેપ કરીને લઈ આયા.
શા માટે?
હું કઈ અહીંયા
પૈસા હારું
પૈસા કોણ આપશે?
તારો બાપ છે.
મને ખવડાવશો નહીં, મારા બાપા પૈસા નહીં આપે.
લઈ એવા થાતી નહીં.
હવે
સેલા તારા આગળ રૂપિયા,
મારા કણે કાંઈ નથી.
સેલા તારા આગળ
આ બાજુ તો જોજે જ નહીં હો.
હા, આ ઘડિયાળ વેચી નાખ,
આ
શું કરે? પૈસા લે તો વેચવો જોશે. હાલ જા, જી આવે કાંઈક લેતો ખાવ જા લેતો જા, ખાવાનું લેતો જા.
જા લઈ આવ, જા જા ખાવાનું લેતો હોટલ માંથી
ના હા
એમ હોટલ વાળો ખાશે, આ હોટલ વાળો.
ખવડાવો તો જો હે ને,
તો ફાઈવ સ્ટાર હોટલ નું ખાય ડોહો.
અરે
ખબર નહીં તો એના બાપા રૂપિયા નથી.
લઈ આવ ને દાલ બાટી લેતો ને.
હા તો આ હાલો જવા દે, હાલો લઈ આવું.
ના, દાલ બાટી હું નહીં ખાતો.
હાલો
આ લઈ આવ લઈ આવે ને જી ખપે.
હા જા લિયા લિયા લિયા.
આ ભૂંગરો ઉપાડ્યો એમાં હવે આપણું બધો વેચાઈ જાય આમને.
હા આમને બાવા થશે.
નહીં મેળવે આજે તો જો બધો.
કેનો ઘડિયાળ કેનો હતો?
આ મારા દાદાની છેલ્લી નિશાની હતી એલા.
તારો દાદો જાતો રહેતો, તારા દાદા ને છેલ્લી નિશાની શું કરે?
એમ.
કેવી વાત કરે લે?
હવે રૂપિયા રૂપિયા છે, આવી ગયો ખજાના.
હા બાવે
હા હા,
એ મને ડોની.
અડો નહીં, તને વેચવાનું છે.
નહીં અડી ભાઈ, નહીં અડી બાપા.
કિડનેપ કર્યો છે, અડી કેમ નહીં?
એ કારિયા કાકા, નાવું નાવું માં નાવું.
એટલે કાર્યું નાખે તાર શું છે? એટલે જાતો ને ખાડામાં નાખતો ને.
એ ખાડામ નહીં, મને સ્વિમિંગ
હાલ તને લઈ જાઓ હાલ.
તો સામે સ્વિમિંગ પુલ માં, સ્વિમિંગ પુલ માં
પુલ ગમશે.
સ્વિમિંગ પુલ છે.
નવરાવ.
આ ઉપર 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 હું તો ગધાય છે.
એ કરતા.
અમે આ ચાર દિન હાબુ ને તૂટ્યા છે અમારે.
હા
તને હું નવરાવ? એટલે ભાઈ હું તને નવરાવ તારા બાપુ જ
એમ બેઠા
એલા પણ તને નવરાવી તો દઈ, પણ નવરાવી દી પણ તારો બાપો નહીં ઓળખે તને. આ મેલો બરાબર છો.
તને નથી નવરાવ રે, ના નથી નવરાવ દે.
એ માં નાવું હોય કાકા,
ના બંધા આને લે.
ના શાંતિ રાખ.
પેલા બે દી ત્યાં નથી નાયો.
ના નથી નવરાવો.
હાલ છે હવે રૂપિયા આવશે ને પછી તને નવરાવી.
આમ જો તો ખરા, આ જો તો ગધા ગધા છે, આમ જો તો ખરા.
આ હું તો જોઈ લે.
હવે એલા
એટલે એ બધો ઠીક. આ લોકો ખર્ચો જ કરાવે છે એટલે આપણે યાર.
એક હજાર ત્રીસ માં પડે. અરે એ તો વાંધો નહીં ને, બાપા આગળ આપણે રૂપિયા લેવાના છે એટલે કાંઈ વાંધો નહીં.
એક હજાર ત્રીસ રૂપિયા વાપર્યા તારામાં.
પણ એટલે એના બાપાનો નંબર છે તારે કે?
હવે તમે લુસી ના થઈ ગયા ઈ.
ના
એ તો પ્રેમમાં
એટલે ઊભા તો રહ્યો, એના બાપાનો નંબર છે તારા આગળ છે?
ના પેમાં આગળ હશે ને આપડા આગળ શું
ના
તો એલા ફોન કેમ આવે છે? એને ખબર કેમ પડશે ગયો હોય?
ઓ એલા લ્યો બાપા ફોન કર.
આને આને ખબર નહીં હોય.
હા
લા લાવો મોબાઈલ આપો, બાપા ફોન કરું.
આંદે લે, આંદે લે.
તાર બાપાને ફોન કરો, નંબર હે તારા?
હા તારા બાપાને ફોન કર. કાપ.
લે ફોન કર.
ચપાતે કરને.
પોલીસ બોલીસ નહીં.
આ તારે વાત નથી કરી ભાઈ છે.
એ હું વાત કરું મારા બાપાથી.
ના નથી કરી તારે. અરે આ શું કર્યું?
અલે મિસ કોલ માર્યો
એ કાલે જ નવાણું દે તો બસો નવાણું રૂપિયા કર્યો. ફોન કર, ફોન કર.
બસો નવ્વાણું અનલિમિટેડ છે.
આ અનલિમિટેડ આવે છે. ઓવે
લે લે તો બેટા
એટલે આ મિસ કોલ મારે છે.
એ આમાં નંબર હશે, પણ આમાં નંબર હશે.
લગાડતો તો
આમાં નંબર છે.
ફોન નથી કર્યો તમે?
હોવે.
લાગ્યો લાગ્યો. હેલો,
હે બોલો બેન.
આ તો બેન બોલે છે.
હા પણ મોઢું આમ રાખીને વાત કર, બાઈ ને ઘર વાત કર, કેવાય છે ને કે બેન બોલે. આ કિડનેપર છે તું.
હેલો,
હા ભાઈ,
તમારો દીકરો ઘરે આવ્યો
એ મારો દીકરો તો ખેતરે ગયો છે ઈંડા લેવા.
તો હાજી સુધી ઘરે નથી આવ્યો, તમારે ખબર ના પડે કિડનેપ થઈ ગયો છે?
એ ના ના ભૂંડું, હું તો ખેતરે છે.
ખેતરે નથી થઈ ગયો, ઠેકાણે લાગી ગયો.
ના ના, શું વાત કરો છો?
આ વાત કર તારા સોરો ભીખા, બોલ બોલ.
હાલો.
એટલે ક્યાં નીકળી ગયો?
હા અવાજ સાંભળી.
એ હા ભર્યો, હા ભર્યો.
હવે શું કરવાનું છે રૂપિયાનું?
મારા છોરાને તમે કઈ ખર્ચું નહીં હો?
કઈ નહીં કરી, રૂપિયા પોક ગયા છે તો કઈ નહીં થાય.
કેટલા દેવાના?
પાંચ રૂપિયા,
પાંચ રૂપિયા નહીં, પાંચ લાખ.
પાંચ લાખ. અલા પાંચ લાખ નો હોય, કાંક રહેમ કરો રહેમ.
એ પાંચ લાખ હોય ને આમ તો જો પણ આવડા બધા સિંહ બધા નાખે ભાગ નહીં જોઈ. લે તું લે,
આ ભાઈ પાંચ જણા હી પાંચ લાખ ખપે હે.
પાંચ લાખ નો તો બંદોબસ્ત નહીં થાય, થોડાક ઓછા કરો તો સારું હે.
તો હવે ભીખા સાડા ચાર ઝેલા રાખ, વધારે નહીં.
ના ના ભાઈ, હજી થોડાક યાર ઓછા કરો ને તો સારું છે.
અલા ડોહો ભીખો માનતો જ નહીં.
કેટલા કે
સાડા ચાર કીધા તોય નથી માનતો.
ચાર કર દે ને.
ચાર કર્યા હાલ.
ના ના, હજી હજી ઓછા કરો.
અલા હવે હું નથી મનાવતો, તું મનાવ હવે.
શું કે છે?
ચાર માં નથી માનતો, દોઢસો ને દોઢસો અડ્યો હે.
હલો ભીખા,
હા,
તારે શું કરો હતા? ચાર લાખ દેવા નથી દેવા હવે?
ના ના ભાઈ, દોઢસો રૂપિયા ઓછા કરો.
હારા ત્રણ કર, હારા ત્રણ કર.
ના ના, હજી હજી થોડાક ઓછા કરો.
હા તો ત્રણ કર નાખ.
એટલે મારી ધરતી દુખે.
ના ના, હજી થોડાક ઓછા કરો.
જો ભીખા, તારા ની મારા ની હવે તો અઢી થાય છે ભાઈ. હવે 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 કઈ રૂપિયો ઓછો નહીં થાય.
ના, હવે કેતા હોય તો છેલ્લા સાડા ત્રણ દઉં.
તો બે કર દે, બે લાખ કર દે,
હવે મારી નાખું.
ના, સાડા ત્રણસો રૂપિયા છે ખીચામાં, કાંઈ નથી ઘેર ખાવા.
પણ દોઢ લાખ તો કર દે,
પણ સાડા ત્રણસો જ છે ભાઈ, એમાંથી એ ત્રણસો જ દઈશ, મારે ખપે છે બીજા.
પણ લાખ તો કર દે ભાઈ.
પણ એક હજાર ત્રીસ નો ખર્ચો કર્યો હે
તો એક કામ કર, પચાસ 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 હજાર તો કર દે ભાઈ, પચાસ હજાર
એલા ભાઈ, સાડા ત્રણસો રૂપિયા તો માન છે મારા કને.
ના હો એટલામાં તો નહીં પતે. એક કામ કર, પચીસ
ના ભાઈ, સાડા ત્રણસો જ છે
દા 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 હજાર.
ભાઈ, સાડા ત્રણસો જ છે.
આ તો છેલ્લે હવે એક હજાર એક હજાર નું તો કર દે યાર, અમારે એક હજાર ત્રીસ નું તો ખર્ચો થઈ ગયો યાર આના માથે.
અરે ભાઈ, છેલ્લા સાડા ત્રણસો જ છે.
આ પણ આમ તો ફાઈવ સ્ટાર નું ખાવાનું ખપે ને સ્વિમિંગ પુલ માં નાવા ખપે ને આમાં એમ.
અરે ભાઈ, એ તો તમારી મિસ્ટેક છે ને.
મારા ભાઈ. અમે ગરીબ જઈ, થોડાક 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 વધારે દે તો સારો હે ભીખા.
ઓલા લે તો ભીખા કાક કર કાક કર.
કાકર મારા દી
ના ભાઈ, છેલ્લા સાડા ત્રણસો છે મારા કને, એનાથી વધારે નહીં થયો.
હા તો કર નાખ ફાઈનલ. એક કામ કર તું, આપણે આવીએ આડે
એ આડે.
લોકેશન મૂકું વોટ્સઅપ માં ખમ.
હા હા, વાંધો નહીં હો.
આવાલા
પેટ્રોલ તમે નાખજો.
ભીખો ક્યારે આવશે?
એલા ઓ આવે રો ભીખો.
તો ભીખો તો આવે ને રૂપિયા લેવાના આના હે ને લઈ આઈ.
ક્યાં? એટલે પણ આ કાકો નથી, એટલે આપણે કામ કરી રહી.
કીયો
એલા પણ આ
હા, કાકો આવે રહી, આવે રહી.
કીયો કાકો
આ તો આપણો ભેગે દાડીએ જાય ઈ ભીખો છે.
કા ભીખા શું થયું?
ઓહો, એટલે તમારો કામ હતો એક.
તું કેમ અહીંયા આવ્યો? તમારો વળી કામ શું હોય?
એટલે મારે સાડા ત્રણસો રૂપિયા ખપતા ને,
કા
શેને સાડા ત્રણસો રૂપિયા ખબર?
એટલે એમાં એવું હતું કે મારા છોકરાને કિડનેપ કરી ગયા છે.
કિડનેપર લાગે આપડા કરતા ભીખાઈ લાગે. સાડા ત્રણસો રૂપિયા કિડનેપ કરી ગયા.
સાડા ત્રણસો વાળા આવા કેવા છે? કયા ગુંડા હતા આવા?
એ વળી કે
ખબર નહીં હવે મને ફોન આવ્યો કે તમારા છોકરા, એટલે આ રોજી મારો છોરો તો.
એ બાપા,
અને આ તાર છોરો હે?
આ તમારો છોરો હે?
હા,
આ આ તમારો ખાડમાં રોતો તો રે, અમે તો લઈ આયા.
અલા આ તો ખાડમાં રોતો તો.
ના ના
હા, આમ તો
હા, અમે અમે લઈ આયા, ઘરે લઈ આયા.
એમ
હા, આમાં બેઠા હું હું રોતો તો ખાડમાં.
હા, અહીંયા અહીંયા જા લઈ આયા અમે. હું રોતો તો, અમે કીધું ઘરે લઈ જઈ.
ના ના,
હા, ખાડમાં રોતો તો રાતો.
આ તો એના ભેગે કિડનેપર હતા એ ક્યાં ગયા?
એ
કિયા કીટના પર રોતો તો રે, અમે તું લઈ આયા છે.
ક્યાં કિડનેપર?
એ
આ તો
કિડનેપર કોઈ નતો.
આ હું આપણા ખેતરે કામ કરતો હતો ને, આ ઉપાડી ગયા.
એટલે એ તમે મારો છો કેમ પણ આને?
હા, કાની આમાં રોતો તો ને પાછા ઈ અહીંયા ગયો લાગે.
આ રોતો તો બહુ બીયાઈ ગયો છે. કોઈ કિડનેપર આયા હતા ને, બીયાઈ ગયો.
અમારું નામ લે તો આપણે બધા ભેગા કામ કરી ભેગા ને આપણું નામ લે છે.
આપણે આપણે બધા ભેગા કામ કરે, આપણું નામ લે.
ઓએ આ મારા ભાઈ બન છે.
મને આ ઉપાડી ગયા, હું કામ કરતો હતો.
ઉભા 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 જઈ ભેગા કિડનેપર કેના જેવા લાગતા હતા?
આ સોરો આ સોરો આ સોરો થોડાક સંસ્કાર ભૂલી ગયો છે. બીજું એ જતા એની સંસ્કાર
કિડનેપર કેના જેવા લાગે?
તમે હતા તમે
ભૂલી ગયો છે.
જો જો તારા સોન સદમું બદમું લાગે લાગે ભાઈ.
અમે અમે કિડનેપર છે, અમે કિડનેપર છે.
એ આ હતા.
અમે
હા, ના
કિડનેપર શું?
એવા માણસ લાગી
આ તો બધા ભેગા કામ નહીં
બાકી તો
તમે ભીખા.
કરતા. હા, તો તાર
આપણે તો
અમે તો દાડીએ જઈએ, આવા કિડનેપ બીટનેપ પર ધંધા અમે ના કરી.
સોરો મેં કીધું લેતા જઈ તો. હા,
એ બાપા,
આ તો ખાલી બેઠા હતા.
આ તું ચપ થા, તને શું કઈ ખબર હે? કાલ આપણે હું હે ને સત ભરવા જવાનું હે, વેલો વરજી વેલો આવજે, બરોબર ને?
હા,
અમે અમે
એ પણ તમારે
કેટલા
આને આને આ નંગને સાચા
આને ઘરે લઈ જાવ,
એટલે એ તું આમ ઘર ભેગી નો
નકા વળી કોક લઈ ગયા.
લઈ જા, લઈ જાવ એને ઘરે.
થાને હવે તું આયા ભેગે શું કરશો અહીંયા?
હા, ભલે ભલે.
રાહુલ
હા ભલે.
લઈ જા, લઈ જા.
કેટલા વાગે જવાનું છે?
અરે કાલ તો આઠ વાગે તૈયારી.
આઠ વાગે તૈયાર રહેજે તું જા.
ગાડી લઈને આવજો, ગાડી લઈને.
હા, ભલે હવે જા.
હાલ એટલે હાલ.
તો હાલો યુટ્યુબ ફેમિલી, ચાર કલેજાની ફેમિલી, યુટ્યુબ ચેનલ ની ફેમિલી, અમારી ફેમિલી ની બધું એક જ.
એક જ એક જ.
તો લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઇબ ભીખા બાપા છોકરાને ઉપાડ્યો અને ઇન્સ્ટામાં ફોલો કરી લેજો, Char kaleja zero nine. કહી દે
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ને ફોલો ઇન્સ્ટામાં કરો. ને પછી રાહુલભાઈ.
બાકી લાઈક તમારી ને વિડીયો અમારા આવા નવા આવતા રહેશે, તો જલ્દીથી જોડાજો ને આવા નવા વિડીયો જોતા રહેજો. તો ચલો મળીએ આપણે બીજા વિડીયોમાં.
બાકી.
સક્કર.